વાપી વૈશાલી બ્રિજ ઉપર કેમિકલ ભરેલા ટેન્કરમાં આગ લાગતા દોડધામ. ફાયર વિભાગની ટીમે આગ ઉપર તુરંત કાબુ મેળવતા મોટી હોનારત ટળી. વાપી નેશનલ હાઈવે નંબર 48 વૈશાલી બ્રિજ ઉપર આજે સવારે 10 વાગ્યાની આસપાસ સુરતથી મુંબઈ તરફ જઈ રહેલ એક કેમિકલ ભરેલા ટેન્કરમાં ટાયરમાં બ્રેક લાઇનર જામ થઈ જતા ધુમાડાના ગોટે ગોટા નીકળી આવ્યા હતા, જેને લઈને ભાગદોડ મચી ગઈ હતી. ધુમાડા નીકળતાની સાથે જ ટેન્કરનો ચાલક ટેન્કરમાંથી બહાર આવી ગયો હતો. ઘટના બનતા આસપાસ વાહન ચાલકો પણ થકી ગયા હતા. ઘટના અંગેની જાણ વાપી જીઆઈડીસી નોટિફાઈડ ફાયર વિભાગને કરતા ફાયરની એક ગાડી ઘટના સ્થળે પહોંચી ટેન્કરના લાઇનરમાં લાગેલી આગને પાણીના મારો ચાલી કાબૂમાં લીધી હતી. આ ઘટના કોઈ જાનહાનિ બની નહીં, પરંતુ મુંબઈ અહમદાવાદ તરફનો તેમજ અમદાવાદ મુંબઈ તરફનો હાઈવે ઉપર ટ્રાફિક જામ સર્જાયો હતો. સતત અડધો કલાક સુધી રહેલા ટ્રાફિક જામને પગલે અનેક વાહનો ચાલક પરેશાન બન્યા હતા. અચાનક ટેન્કરમાં ઉઠેલી આગને જોતા થોડા સમય માટે દોડધામ મચી ગઈ હતી. જો કે બાદમાં ફાયર વિભાગની ટીમે આગ ઉપર કાબુ મેળવી લેતા હાશકારો અનુભવ્યો હતો. જો ફાયર વિભાગની ટીમ દ્વારા સતત કાર્યવાહી નહીં કરાઈ હોત તો કેમિકલ ભરેલા ટેન્કરમાં આગની મોટી હોનારત સર્જાઈ હોત. Sheetal Patel, News Hour, Vapi.